રાજકોટના નાના મવા રોડ ઉપર ટીઆરપી મોલની જે ઘટના બની છે, શનિવારના 4, 4:30 વાગ્યાની ઘટના અને રવિવારની ઢળતી સાંજ થઈ ત્યાં સુધીમાં જે દ્રશ્યો જોવા મળ્યા છે હૃદય કંપાવનારા છે, તમારી સંવેદનાને ઝંઝોડી નાખે એવા છે. અને આ 24 કલાક પછી શું આપણને એવું લાગી રહ્યું છે કે આમાં જે લોકોના મૃત્યુ થયા છે એમને ન્યાય મળશે, ઝડપી ન્યાય મળશે, એવો કેટલાને વિશ્વાસ છે? આ વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ તમને યોગ્ય લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. કૈફ ભોપાલીનો એક બહુ જાણીતો શેર છે, આગ કા ક્યા હૈ, આગ કા ક્યા હૈ, પલ દો પલ મેં લગતી હૈ, આગ કા ક્યા હૈ, પલ દો પલ મેં લગતી હૈ, બુઝતે બુઝતે એક જમાના લગ જાતા હૈ. રાજકોટના ટીઆરપી મોલમાં જે બન્યું છે એનું વર્ણન કઈ રીતે કરવું? તમારી પાસેના શબ્દો ખૂટી જાય, તમારી સંવેદનાઓ ખૂટવા લાગે એટલી આ ભીષણ આગની ઘટના અને એમાં મૃત્યુ પામેલા બાળકો અને એમના પરિવારજનો. 45 સુધી આંકડો પહોંચ્યો છે, હજી પણ પહોંચશે. 42, 43, 44 ડિગ્રીના વાતાવરણમાં તમે ઘરની બહાર નીકળી શકતા નથી, પણ જ્યારે ટીઆરપી મોલમાં આગ લાગી હશે અને એનું તાપમાન 200, 400, 500 ડિગ્રી સુધી પહોંચ્યું હશે અને એમાં નાના બાળકો અને એમના પરિવારજનોના શરીર સળગી ગયા હશે, કલ્પના કરવી મુશ્કેલ છે કે એમની વેદના કેવી હશે. એમનો છેલ્લો શ્વાસ જ્યારે એમણે લીધો હશે એ પહેલાંની એમની વેદના કેટલી કપરી હશે. વિશ્વાસ થાય નહીં એવી ઘટનાઓ આપણી આસપાસ બને ત્યારે આપણી સંવેદનાઓ કેટલી જાગે છે. આપણી સંવેદન બધિરતા એટલી હદે પહોંચી છે કે આપણને આવી ઘટનાઓ થોડા કલાકો કે થોડા દિવસો સુધી ચર્ચા કરવા માટે ગમે છે અને પછી આપણે ભૂલી જઈએ છીએ. શું આવું જ રાજકોટની ઘટનામાં બનશે? કેટલાક લોકો આવી ઘટનાના રીલ બનાવતા હતા. તમને એક મારો કિસ્સો કહું. જ્યારે ગુજરાતમાં ધરતીકંપની ઘટના બની અને હું સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં રિપોર્ટિંગ માટે ફર્યો હતો, એમાં માળિયા મિયાણા એક ગામ આમરણ ચોવીસીનું, એ ગામના પાદરથી બીજા છેડે હું ચાલીને હું ને મારો ફોટોગ્રાફર ગયા હતા. એક પણ મકાન ઊભું નહોતું સાહેબ, એક પણ મકાન. ક્યાંક આખું મકાન પડી ગયું, ક્યાંક અડધું મકાન પડી ગયું, ક્યાંક કેટલો ભાગ તૂટી પડ્યો છે, અંદર એક માણસ જોવા નથી મળતો. એ રિપોર્ટિંગ કરીને હું જ્યારે પાછો આવ્યો ને અહેવાલ લખતો હતો ત્યારે એક બહારથી મિત્ર આવ્યા અને મારા ચહેરો જોઈને કે કેમ આજે આટલા બધા ડિસ્ટર્બ છો? સાહેબ, કેમ ડિસ્ટર્બ ન હોય? જે આખું ગામ એકવાર ધમધમતું હોય, જેમાં જીવન ધબકતું હોય અને એક ધરતીકંપ આવે ને આખું જીવન અટકી પડે તો તમને એની કેવી ફિલિંગ આવે? પણ આપણા નેતાઓ કેટલી જાડી ચામડીના છે. આપણી સંવેદન બધિરતા તો ખરી, પણ નેતાઓ એનાથી પણ કેટલાક નેક્સ્ટ લેવલે છે અને એમની જાડી ચામડી એટલી છે કે મીડિયા એમને પૂછે ત્યારે હસતા હસતા જવાબ આપે છે. આવા આપણા નેતાઓ વચ્ચે આપણે જીવીએ છીએ ત્યારે કેટલીક વાતો સમજવાની જરૂર છે કે આ ટીઆરપી મોલની ઘટના પછી શું થશે? માત્ર 45 લોકોના જાન ગયા એટલું પૂરતું નથી. આમાં જે જે કસૂરવાર છે અથવા તો નીકળશે એને કડકમાં કડક સજા થાય એ માટે આટલું પૂરતું નથી. પણ સમસ્યા એ છે કે ગુજરાતમાં આવી ઘટનાઓ બને છે ને થોડા દિવસો પછી એ ભૂલી જવાતી હોય છે. આ ઘટનામાં પણ એસઆઈટીની રચના થઈ છે. ઉચ્ચ અધિકારીઓની ટીમ rajkot આવી ગઈ છે અને તપાસ પણ શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રી પણ આવી ચૂક્યા છે અને ગૃહમંત્રીએ પણ મુલાકાત લીધી છે. મિટિંગો થઈ રહી છે અને 3 દિવસમાં રિપોર્ટ આપવાની સૂચના સરકાર દ્વારા એસઆઈટીને છે. પણ સવાલ એ છે કે શું બીજી ઘટનાઓ જેવું જ આમાં થશે? કાંકરિયા રાઈડ દુર્ઘટના, મોરબી ઝૂલતો પુલ દુર્ઘટના, સુરતની તક્ષશિલા આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગ, રાજકોટની હોસ્પિટલમાં આગ, વડોદરા હરણી બોટકાંડ, કેટલા માણસોનો ભોગ લેવાયો, પણ પછી શું થયું? આજની સ્થિતિએ આ જવાબદાર લોકો જે હતા એમ એ ક્યાં છે? જેલમાં છે કે બહાર ફરે છે? જામીન પર છે અને એમની રૂટીન લાઈફ એમની રીતે જીવે છે? લગભગ કેસમાં આવું બને છે. મુશ્કેલી ત્યાંથી શરૂ થાય છે. સરકાર ગમે તે હોય, પણ આ ક્રમ નિશ્ચિત છે કે તપાસ સમિતિની રચના થાય, થોડા દિવસે એનો અહેવાલ આવે, કેટલાક લોકો જેલમાં જાય અને થોડા સમય પછી જામીન ઉપર છૂટી જાય.
આ ઘટના પછી એટલી હદે શરીર બળી ગયા હતા કે ટુકડાઓમાં મૃતદેહો જતા હતા. ઓળખ કઈ રીતે કરવી આ પ્રશ્ન હતો. મા બાપ, વાલીઓ, સગા સંબંધીઓ ઘટના સ્થળે પહોંચી પણ એનો મૃતદેહ કઈ રીતે ઓળખ થાય? બધું સિવિલ હોસ્પિટલમાં લઈ જવાય છે, ડીએનએ ટેસ્ટ થાય છે. હવે એ ટેસ્ટનો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવશે કે તમારા પરિવારજન આમાં બળી અને મૃત્યુ પામ્યો કે પછી શું થયું. કેટલાક લોકો પોતાના ભાઈને શોધે છે, કેટલાક એમના દીકરાને શોધે છે, કેટલાક પોતાની પત્નીને શોધે છે. એક કપલ તો એવું હતું કે લગ્ન પછી આવેલું ને આ અહીંયા ગયું ને મૃત્યુ પામ્યું. એક યુવાન એમ કહે છે કે આવવા જવાનો એક જ રસ્તો હતો ને એ પણ બહુ સાંકડો હતો, એટલે અમે તો એક પત્રને પાટું મારી તોડ્યું અને એમાંથી કૂદકો મારી નીચે ઉતર્યા ને કેટલાકને અમે બચાવ્યા પણ ખરા. પણ એ જ છોકરાના બે મિત્રોની હજી ભાળ મળી નથી. એક બાપ એમ કહે છે, એના પરિવારજનો લગભગ 4-5 લોકો મૃત્યુ પામ્યા છે. એનો બાપ એમ કહે છે, સાહેબ સાંભળજો આ, એનો બાપ એમ કહે છે કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, જે પણ હોય એ, એક પણને છોડતા નહીં અને આવા લોકોના કોઈ કેસ લડાવવા ન જોઈએ સુપ્રીમ કોર્ટ સુધી. એ માટે હું પૈસા દેવા પણ તૈયાર છું. હવે મારી પાસે કાંઈ બચ્યું નથી અને જો આ લોકો કેસ દરમિયાન જામીન ઉપર છૂટી ગયા તો હું એને મારી નાખીશ. અને અત્યારે જેમ અમારા પરિવારજનોના મૃતદેહનો પતો નથી ને એમ એનો પતો નહીં. આ સાહેબ આક્રોશ જે છે ને કોઈ પણ મા બાપનો હોય, જેમણે પોતાના સ્વજનને ગુમાવ્યા, પોતાના બાળકોને ગુમાવ્યા. કહે છે કે આ શનિવારે હતો, વેકેશનનો ટાઈમ હતો, એટલે ટીઆરપી મોલના અંદર એન્ટ્રીના ભાવ ઘટાડવામાં આવ્યા હતા, એટલે ભીડ વધારે હતી, સસ્તું હતું અંદરની એન્ટ્રી. પણ જિંદગી આટલી સસ્તી હોય છે એ આપણને અનેકવાર આ વધુ એકવાર ખબર પડી છે. કઈ રીતે આ ટીઆરપી મોલ ચાલતો હતો? કોઈ એક જણ ધવલ ઠક્કરના માલિકીનો આ પ્લોટ છે અને એમાં કેટલાક ભાગીદારો છે, 5, 7, 10 લોકોની ધરપકડ થઈ ચૂકી છે. પણ કઈ રીતે આ આખું સ્ટ્રક્ચર ઊભું થયું? rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની મંજૂરી લેવી ન પડે એટલે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે આખો માંચડો ઊભો કરવામાં આવ્યો હતો.
4 વર્ષથી આ માચડો ઊભો છે અને ટીઆરપી મોલ ચાલે છે. અંદર મનોરંજનની અનેક વ્યવસ્થાઓ છે, ગેમિંગ ઝોનથી માંડી ઘણું બધું. પણ 4 વર્ષમાં કોઈ અધિકારીને ક્યાંય એમાં કોઈ ખામી લાગી એવું ક્યારેય આપણે સાંભળ્યું નથી. તપાસ કરવા ગયા છે કે કેમ એ પણ ખબર નથી. ચીફ fire ઓફિસર એમ કહે છે રાજકોટના કે એને એનઓસી નહોતું મળ્યું. fire સેફ્ટીના જે સાધનો હતા એ એમને એમ પડ્યા હતા, એને લગાવવામાં નહોતા આવ્યા. આટલી બધી હિંમત આવ્યો આ સંચાલકો પાસે કઈ રીતે આવી? ખાલી કહે છે માર્ગ મકાન વિભાગની મંજૂરી લેવામાં આવી હતી, પણ અમુક સમયે એનું ઇન્સ્પેક્શન કેમ નથી થયું? આ સંચાલકોની આટલી હિંમત કેમ કે કોઈ મંજૂરી વગર તમે આટલો મોટો માચડો ને આટલી કમાણી કરતા હો? શું આમાં કોઈ રાજકારણીઓનો કનેક્શન છે? શું આમાં કોઈ પોલીસનું કનેક્શન છે? ન હોય તો આટલા સમયથી આવી રીતે કોઈ સંસ્થાન ચલાવવું આસાન નથી હોતું સાહેબ. આ બહુ મહત્ત્વની વાત છે. ખાલી આગની દુર્ઘટના લાગે અને ટીઆરપી એટલે કે the real project આને કહેવામાં આવે છે, the retail park કહેવામાં આવે છે. અને અમદાવાદમાં પણ આવો ટીઆરપી મોલ બોપલમાં છે અને ગયા માર્ચની 24 તારીખે ત્યાં પણ આગ લાગી હતી. સદનસીબે કોઈનો જાન નહોતો ગયો, પણ પછી ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તપાસ કરી તો rajkot જેવું જ નીકળ્યું કે કેટલીય મંજૂરી લીધી જ નહોતી. એટલે આજે આ એ ટીઆરપી અમદાવાદનો જે મોલ છે એના કેટલાક વિભાગો આજે પણ બંધ છે. અને આ ઘટના ઘટી રાજકોટની પછી તુરંત ઓર્ડર થયા કે બધા ગેમ ઝોન બંધ કરી દો. એટલે રાજકોટમાં નહીં પણ આખા ગુજરાતમાં સૂચનાઓ, આદેશો છૂટ્યા. કેટલાય ફૂડ ઝોન હતા એ પણ બંધ થયા. શનિવારની રાત્રે વહેલા બંધ થઈ ગયા. થોડો ડર હતો, ડર હોવો જોઈએ. આ સંચાલકોને પણ ડર હોવો જોઈતો હતો. જો ડર હોત તો આ 45 જિંદગીઓ આગમાં હોમાઈ ચૂકી ન હોત. કાયદાનો ડર રહેવો જોઈએ, નથી એમાંથી જ આ સમસ્યાઓ પેદા થાય છે. ગોંડલ, rajkot, જામનગરના પણ લોકો અહીંયા આવ્યા હતા અને કેટલાક લોકો આગ લાગ્યા પછી વિડીયો ઉતારતા. આ તમાશો જોવાની ઘટના નથી સાહેબ. સુરતમાં જાહેરમાં એક પ્રેમી એની પ્રેમિકાની છરીથી હત્યા કરી નાખે એના વિડીયો લોકો ઉતારે, એને બચાવવાનો પ્રયત્ન ન કરે.
આપણી સંવેદનાને થયું છે શું સાહેબ? કેમ આપણો આત્મા આમ કકડી ઉઠતો નથી? આપણામાંથી વિરોધ કરવાની જે શક્તિ છે એ કેમ કુંઠિત થતી જાય છે? મારા પરિવારમાંથી કોઈ ગયું નથી એટલે થોડીક વાર ચર્ચાઓ કરી અને થોડા સોશિયલ મીડિયામાં સંદેશાઓ મૂકી, આરઆઈપી લખી અને આપણે છૂટી જઈએ છીએ. આમાંથી બહાર આવવું પડશે સાહેબ. ફરી rajkot જેવી ઘટના ન બને એની ગેરંટી કોણ આપશે? લોકસભાની ચૂંટણીઓમાં જાત જાતની ગેરંટીઓ આપવામાં આવે છે. ફલાણાની ગેરંટી, ઢીકણાની ગેરંટી, નોકરીની ગેરંટી, અનાજની ગેરંટી, પણ આ કોઈનો જીવ ન જાય એવી ગેરંટી કોણ આપશે? કોઈક માલેતુજારનો છોકરો પૂરપાટ ઝડપે ગાડી ચલાવી અને કેટલાકને કચડી નાખે એવી છૂટ કોણે આપી? એવું એ કેમ કરી શકે છે? કેટલાય આવા કિસ્સાઓની હારમાળા છે. છેલ્લા 5એક વર્ષમાં આગની દુર્ઘટનાઓમાં હજારો લોકો ગુજરાતમાં મૃત્યુ પામ્યા છે. સવાલ એ છે કે હવે આવી ઘટના બનશે કે નહીં? સવાલ એ છે કે હવે આ ઘટના પાછળ જવાબદાર જે લોકો છે, ખાલી સંચાલકો નહીં, ખાલી પ્લોટ માલિક નહીં, પણ જેમણે આ ગેમ ઝોન ચાલવા દીધો 4 વર્ષ સુધી, એની જે લગતી સંબંધિત એજન્સીઓ છે, પછી એ પોલીસ હોય, આરએમસી હોય, કલેક્ટરેટ હોય, માર્ગ મકાન હોય, જે પણ હોય, એ બધા અધિકારીઓ આની માટે જવાબદાર છે અને એમને સજા થવી જોઈએ. એમને નથી થતી. આ મુશ્કેલી ત્યાં છે. 2-3 સંચાલકોને પકડી અને ગુનો નોંધીને એને જેલ પણ થશે અને કેસ પણ ચાલશે, પણ જેમની જવાબદારી હતી કે આવી રીતે આ ઝોન ન ચાલે, એને સજા ક્યારે? કોઈ પ્રકરણમાં આવી રીતે અધિકારીઓને સજા થતી નથી સાહેબ. પછી એ મોરબીની હોય, હરણીની હોય, કોઈ હોસ્પિટલની દુર્ઘટના હોય, ક્યાંય પણ કોઈ જગ્યાએ એવું બનતું નથી. સરકારે 4 લાખ રૂપિયા આપ્યા મૃતકના પરિવારજનોને અને જે લોકો દાઝી ગયા છે એની સારવાર સારી રીતે થઈ એવી પણ જાહેરાત થઈ. ઓકે, પણ જે લોકો આ માટે જવાબદાર છે એમની પાસેથી વસૂલાત કેમ નહીં? માત્ર સંચાલકો નહીં, જેમ મોરબીની પુલ દુર્ઘટનામાં ઓરેવા કંપની પાસેથી હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે આટલા આટલા પૈસા તમારે આપવા પડશે અને જે પરિવારના બાળકો મા બાપ ખોયા છે એમની શિક્ષણની જવાબદારી પણ લેવી પડશે. એ રીતે પૈસા ચૂકવાયા પણ ખરા. અત્યારે એ જયસુખ પટેલ જામીન ઉપર છે, પણ નગરપાલિકાએ મંજૂરી કઈ રીતે આપી, એનઓસી કઈ રીતે આપ્યું, એ જવાબદાર કેમ નહીં? એમ જ રાજકોટની ઘટનામાં અધિકારીઓ ઉપર એક્શન લેવાવા જોઈએ, એમને દંડ થવો જોઈએ. રાજકોટની ઘટના માટે હાઈકોર્ટમાં સુઓ મોટો થયો છે અને હાઈકોર્ટમાં કેસ ચાલે છે ત્યારે હાઈકોર્ટ મોરબીની ઘટનાની જેમ આકરા આદેશ આપે છે કે નહીં હવે એ જોવાનું છે. પણ સૌથી મહત્ત્વની વાત છે, સજા તો થવી જ જોઈએ, પછી એ સંચાલકો હોય કે અધિકારીઓ હોય, પણ એનાથી ઉપર હવે આવી દુર્ઘટના ન બનાય. આ નાટક થાય છે જ્યારે કોઈ પણ ઘટના બને એટલે બધે તપાસ કરો, પછી બધું રાબેતા મુજબ ચાલે છે. આ બંધ થવું જોઈએ અને એ માટે સરકારને કોણ રોકે છે સાહેબ? દાખલો તો બેસાડો કે હવે આવું બનશે તો જે તે અધિકારીઓને જેલમાં તો જવું જ પડશે, ડિસમિસ તો કરાશે જ, એમની પાસેથી પૈસા પણ વસૂલાશે. એક એવો કડક કાયદો કેમ ન બને? છે જ કાયદા, અમલવારીની વાત છે, ઈચ્છા શક્તિનો સવાલ છે. સરકાર ભાજપની હોય કે ગમે તે પક્ષની હોય, પણ હવે આ નહીં ચાલવું જોઈએ. એટલું તો આ ઘટનાથી નક્કી થવું જોઈએ કે હવે આવું નહીં થાય. પણ એવો વિશ્વાસ કોણ આપે, એવી ગેરંટી કોણ આપે? ગુજરાતમાં તો અત્યારે ચૂંટણી પણ નથી સાહેબ. ચૂંટણી હોત તો હજી કોઈ ગેરંટી આપવાની વાત આવી હોત, પણ ચૂંટણી તો પૂરી થઈ ગઈ ગુજરાત. ભગવાનને પ્રાર્થના આપણે એ રીતે કરીએ કે અમને એવી શક્તિ આપ કે આવી ઘટના બને ત્યારે અમે શાંતિથી બેસી ન રહીએ, એમાં બધાને સરખો ન્યાય મળે એવો દબાવ સરકાર અને સરકારી તંત્ર ઉપર લાવવામાં અમે સફળ થઈ. બહુ થયું સાહેબ, કુંભકર્ણની નિંદ્રામાંથી જાગવા જેવું છે. બહુ થયું, ઇનફ is enough. આટલું થાય એ બહુ જરૂરી છે ગુજરાત માટે. ગુજરાત દાખલો બેસાડે આવી ઘટનાઓમાં કઈ રીતે પગલાં લેવાય છે એવો એક સંદેશ આખા દેશને આપે એ પણ જરૂરી છે. ગુજરાતે ઘણી બાબતોમાં પહેલ કરી છે, તો આ બાબતમાં કેમ નહીં?
આટલું જ એક આમ આદમી ઈચ્છે છે. અને એણે શું વધારે માંગી લીધું સાહેબ તમારી પાસેથી? આટલું તો તમે કરી જ શકો છો. મુખ્યમંત્રી, ગૃહમંત્રી, અધિકારીઓની ફોજ આટલું તો કરી જ શકે. એટલો ભરોસો બેસાડો સાહેબ કે હવે આવું નહીં બને, આ અમારી ગેરંટી છે. આટલું આપણે ઈચ્છીએ છીએ, વધુ તો શું કહીએ? આગ તો આગ છે, એ કોઈને છોડતી નથી, પણ અધિકારીઓ છૂટી જાય છે, સંચાલકો છૂટી જાય છે, એ ન છટકે એવી સ્થિતિનું સર્જન થાય એટલું તો આપણે માગીએ. અને એ અધિકાર છે આપણો. આ અધિકાર સામે સરકાર કેવા પગલાં લે છે, કેટલી ઈચ્છાશક્તિ બતાવે છે, એ આપણે જોવાનું છે અને નક્કી કરવાનું છે. ફરી આગમાં જે મૃત્યુ પામ્યા એ બધા મૃતકો અને એમના પરિવારજનોને આપણે શું દિલાસો આપીએ સાહેબ? પણ આપણી શ્રદ્ધાંજલિ અને બસ એટલું જ ઈચ્છીએ કે હવે આવું ન બને. આભાર, ફરી મળીશું.